હા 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 હી રે.
ગુજરાતમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓને વાત કરતા સમગ્ર ગુજરાતભરમાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં તો વરસાદે રીતસરની તબાહી સર્જી હોય તે પ્રકારના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. કેમ કે નદીઓ બે કાંઠે વહી રહી છે અને જેવી રીતે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, ખેતરો બેટમાં ફેરવાયા છે. અને ત્યારે ગઈકાલે મધ્ય ગુજરાતની વાત કરીએ તો વડોદરા તેમજ anand જેવા જિલ્લાઓમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. હાલ ભરૂચમાં શું સ્થિતિ છે તેમજ જુદા જુદા જિલ્લાઓની આપણે સ્થિતિઓની વાત કરીશું, ક્યાં કેટલો વરસાદ વરસ્યો છે તે વિશે વાત કરીશું. આ
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં મેઘરાજા મુશળધાર વરસી રહ્યા છે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓને બાદ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં જાણે કે વરસાદે તારાજી સર્જી હોય, તબાહી સર્જી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કચ્છમાં પણ જેવી રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે વિસ્તારો છે તે જળમગ્ન બન્યા છે. કમરસમા પાણી ભરાઈ જવાના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ વરસી રહ્યો છે અને આ વખત અને આ વખતે જો ચોમાસું ક્યાંક પડ્યું હોય તો તે દક્ષિણ ગુજરાત કહેવામાં આવી રહ્યું છે. કેમ કે છેલ્લા ઘણા સમયથી સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને હવે ભરૂચમાં પણ ગઈકાલે મધરાત્રિથી જ વરસાદે જે ધમાકેદાર એન્ટ્રી કરી છે, તોફાની બેટિંગ કરી છે, તેના કારણે હવે ભરૂચના જુદા જુદા જિલ્લાઓ જળમગ્ન બન્યા છે. ભરૂચના મોટા ભાગના જે વિસ્તારો છે તે પાણી ભરાઈ જવાના કારણે ત્યાં જનજીવન પ્રભાવિત થયું છે અને ફરી એકવાર વેપારી આલમમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અલગ અલગ વિસ્તારોમાં જે કમરસમા પાણી ભરાઈ જવાના કારણે લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને હજુ પણ ધોધમાર વરસાદ છે તે bharuch જિલ્લાના જુદા જુદા તાલુકામાં વરસી રહ્યો છે. ત્યારબાદ chhotaudaipur જિલ્લામાં પણ આજે સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આના જ કારણે હાલ જે સાર્વત્રિક વરસાદ સમગ્ર ગુજરાતના મોટાભાગના જે જિલ્લાઓ છે ત્યાં વરસી રહ્યો હોય અને નદીઓ, નાળાઓ બે કાંઠે વહેતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે. bharuch હાઈવે ઉપર પોલીસ જવાનોની સરાહનીય કામગીરી પણ જોવા મળી, જ્યાં કમરસમા પાણીમાં જે હાઈવે ઉપર હાલ પાણી ફરી વળતા ટ્રાફિક જામની સમસ્યાનું નિર્માણ થયું છે. ત્યારે આજ પોલીસ જવાનો દ્વારા ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ પણ કરવામાં આવી રહ્યું છે. સાથે બીજી તરફ bharuch જિલ્લામાં જે વરસાદ વરસવાના કારણે ઘોડાઓ પણ પાણીમાં તણાયા હોય તે પ્રકારના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. કચ્છમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ગાયો નદીમાં તણાઈ હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ જેવી રીતે તમને આ સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે, આ જુદા જુદા ગુજરાતના જિલ્લાઓના દ્રશ્ય છે કે જ્યાં વરસાદ છે તે મન મૂકીને વરસી રહ્યો છે અને હાલ તબાહીના દ્રશ્ય હોય તે આપણી સમક્ષ સામે આવી રહ્યા છે. આ ઘટનાને લઈને narmada જિલ્લાની વાત કરીએ તો narmada જિલ્લામાં પણ તાપીમાં જે વરસાદ વરસી રહ્યો છે, છેલ્લા કહીએ તો ગઈકાલે રાતથી વરસેલા વરસાદમાં પાંચ ઇંચથી વધુ વરસાદ તાપી જિલ્લામાં નોંધાયો છે અને ગઈકાલે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તમામ જે શૈક્ષણિક કાર્ય છે તેના ઉપર રજાનું ફરમાન કરવામાં આવ્યું હતું. અને આને જ લઈને હવે anandમાં પણ સવારથી જ જે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. છેલ્લા બે કલાકમાં ચાર ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે, તેના કારણે હાલ જળબંબાકાર સ્થિતિ હાઈવે ઉપર પણ જોવા મળી રહી છે. bharuch anand હાઈવે સંપૂર્ણ પાણીમાં ગરકાવ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે મોટા ભાગના જિલ્લાઓમાં હાલ વરસાદ વરસી રહ્યો છે અને ઓરેન્જ એલર્ટ bharuch જિલ્લા હોય, chhotaudaipur જિલ્લા હોય, anand જિલ્લા હોય તેને આપવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદ અને ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે ત્યાં જેવો વરસાદ હોવો જોઈએ તે પ્રકારનો વરસાદ જોવા નથી મળી રહ્યો. હાલ અમદાવાદના વાતાવરણમાં પલટો તો જોવા મળી રહ્યો છે. સવારથી જ એક ઠંડક વાતાવરણમાં પ્રસરી છે, પરંતુ વરસાદ જેવો વરસવો જોઈએ સિઝનનો તે પ્રકારનો વરસાદ હજી સુધી જોવા નથી મળ્યો. હવે જોવાનું રહ્યું કે ક્યારે એવો વરસાદ છે તે વરસે છે, કેમ કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓ, સૌરાષ્ટ્રમાં જે ખાસ કરીને જામનગર અને અમરેલીના બગસરા પંથકમાં ગઈકાલે રાતથી જ વરસાદે ધમાકેદાર બેટિંગ કરી છે. તેના કારણે નદીઓ, નાળાઓ છલકાઈ ઉઠ્યા છે. જૂનાગઢમાં પણ જે ડેમ છે તેના બે દરવાજા ખોલવામાં આવ્યા છે અને હાલ નદીઓ બે કાંઠે વહી રહી છે. તેને લઈને જિલ્લા પ્રશાસન દ્વારા પણ લોકોને કારણ વગર બહાર ના જવા ખાસ અપીલ કરવામાં આવી રહી છે અને એનડીઆરએફની ટીમ પણ હવે કામે લાગી છે. suratના અલગ અલગ તાલુકાઓમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ઉમરપાડામાં કહેવાય તો છેલ્લા ગઈકાલે સાંજથી વરસેલા અત્યાર સુધીના વરસાદમાં દસ ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે. આમ મોટા ભાગે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓ અને કચ્છ સહિતના જિલ્લાઓ હાલ પાણીમાં જળમગ્ન બન્યા છે, પરંતુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કેટલાક જિલ્લાઓ હજી પણ વરસાદથી વંચિત હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને હવામાન વિભાગ દ્વારા હજી પણ ચાર દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા જ વરસાદથી જોડાયેલા અપડેટેડ વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan newsની ચેનલને જો અત્યાર સુધી આપે સબસ્ક્રાઇબ ના કર્યો હોય તો સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને navajivan newsના પરિવારના તમે હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.